તો હેલો ગાઈઝ, હું છું આપણું મિસ્ટર દત્ત. તો આજે આવી ગયા છીએ એક નવો બ્લોગ લઈને. તો આજે જઈએ ખેતરમાં. કાલ રાતે વાવાઝોડું આવ્યું હતું, તે શું હાલત થઈ તે જોવા જઈએ. તો તો મારી સાથે છેલ્લે સુધી જોડાયા રહેજો. તો ખેતરમાં જઈ મળીએ હતા, જઈએ ત્યાં નવા ખેતરમાં. આ રેલ ચડીએ એટલી વાર આ માટી ધોવાઈ જઈએ, જોઈએ કહો વરસાદના કારણે. રાત્રે દોઢ વાગે વરસાદ આવ્યો તો જો માટી ધોવાઈ જઈએ. થોડોક વરસાદ આવ્યો તો એ બી ધોવાની, વધારે વરસાદ આવે એટલે શું થાય વિચાર કરો. ચડીએ તાન ઉપર જઈએ તાર. અમારાથી એક ત્રીસે વરસાદ આવ્યો તો તમે જેટલા ગયા તો કોમેન્ટ કરીને કહેજો જરૂરથી. તો જઈએ તો આ બધો ખેતરો પોણી ભરે ને અત્યારે જોઈએ પોણી ભરો ને.
તો ગાઈઝ, હવે ખેતરમાં જઈએ તાન. નીકળ્યા છીએ ઘેરથી. હવે ઘેરથી નીકળ્યા. આ પાછા આપણા ઘર ઝાડ એનો ઇલાકો ખૂબ મસ્ત વાતાવરણ રહે એટલે ત્યાં ઠંડક બી રહે. ઝાડવા એટલે આપણા ઇલાકામાં જ છે ઝાડ, નકર બાકી તો હવે જઈએ ત્યાં ખેતરમાં. ઓકે, ત્યાં શાંતિથી. વરસાદ તો બહુ ભૂક્કા કાઢે એવો આવ્યો, પથ્થારી ફેરવી નાખીએ. જોઈ લ્યો, આ પોણી ભરવાના ખેતરમાં પહે બીજો વરસાદ છે, માવઠું જ ખાલી આવું થયું. અને આ પૂરું પ્રોપરલી ચોમાસું આવશે એ કથું હાલત થવાની ત્યારે તો જોવા જેવું થશે. આખો ટોચ ખેતર ભરાઈ જાય. જોઈ લો, આ નેચર તો ભરાઈ જ ગયું સાચું. આ જો ખેતરમાં જવાની નારિયેળ હતા ને, નારિયેળ આખે આખો ભરાઈ ગયો. આ જોઈ લે, રાત્રે અઢી વાગે આવ્યો તો વરસાદ. આરા બોર રેલનું એ ભરાઈ ગયું, જોઈ લે. તો હવે જઈએ તાન ખેતર સાઈડ. ઓકે, કોઈ ઉતાવળ નહીં આપણે.
તો જઈએ ત્યાં ખેતરમાં. બીજું કેવું ચાલે કહેજો, તમારા વરસાદ આવ્યો તો કે નહીં કોમેન્ટ કરીને જરૂર જરૂર જરૂરથી જણાવજો. અને બીજું જોઈએ ત્યાં. ઓકે, આમ સારું છે આમ તો. રેલ ઉપરથી નીચે નીકળી જઈએ ભૂઈ, એટલે નીચે આવ્યા. હવે ત્યાં જઈએ ત્યાં ખેતરો તરફ, ખૂબ મોજ આવશે, મજા. તો જઈએ ત્યાં, લાસ્ટ સુધી બને રહેજો. જતા ને હવે ખેતરોમાં આગળ નેરિયું આવે ભરેલું, જોઈ લો આગળ સેજ. તો વાઈએ છીએ વળંકમાં રહ્યો થોડુંક. અને હમણાં કહેતા હતા એ બોરું આવ્યું પાસે જીવ હશે ના, એ જ છે, જોઈ લો એ જ બોરું. ખરા ચોમાસામાં તો ઢેચ નદી ઠેઠ પાણી આવે ખેતરમાં, સાચું ઠેઠ ઢેચા નદી. ખેતરમાં તો ચોમાસામાં જઈ જ નાખો એવો વરસાદ પડે, ભૂક્કા કાઢી નાખે. અમારા શેવાળનો વિસ્તાર નેચર નેચાણવાળો વિસ્તાર અમારો. તો જઈએ ત્યાં પોકવા આવ્યા છીએ એંડોના ખેતરે. તો પોકી મળીએ. આ એ ભરવાની જ છે. આ બધો વિસ્તાર એ રેલથી તે ઠેઠ આ સાઈડનું બધું ને બધું ભરાઈ જાય ચોમાસામાં. જતા હવે બધો ખેતરો. તો ગાઈઝ, હવે પહોંચી જઈએ નજીકમાં ઢોકરું. આયા રહ્યું આપણું ખેતર ઈંડાવાળું. એ આપણે આ તો આખું ખેતર ભરી જાય, અંદર જવાય એવું જ છે નહીં કશી. તો હવે જઈએ તાન પોકવા છીએ બોર ઉપર. આપણે વચ્ચે નીકળીએ કે તો સાઈડમાંથી કોઈ વાય નહીં, એટલે વચ્ચેથી નીકળીએ. તો થોડીક વાર છે પોકવામ લેબરા કમ પહોંચી જઈએ. સર, હારું તો લેબરો છે, થોડોક સોયલો આવે. તો હવે જઈએ તાન. આ રે આપણી લેબુરીઓ, આ કોબો હોય એના પર જઈએ તાન. ચેવી કેરીઓ.
A few moments later.